ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું થઈ ગઈ છું રેડી સ્કૂલે જવા માટે અને આજે લંચમાં મમ્મીએ કરી દીધું છે વઘારેલા ચણા અને દહીં. તો હવે હું તમને મમ્મીથી મળાવું છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પપ્પાનું માથું દુખે છે ને, તો મમ્મી પપ્પાનું માથું દબાવે છે.
હેલો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? માથું દુખે છે સારું એકદમ રાતનું.
તો ફ્રેન્ડ્સ, જો મારા પપ્પા મારા માટે શું લઈ આવ્યા છે? ઘડિયાળ. આ છે એની ચીટ ને અને તમે સ્કેન કરો એટલે આની એપ્લિકેશન આવી જાય મોબાઈલમાં. જો, આ છે મારી ઘડિયાળ.
અરે વાહ, ભાવિકની ઘડિયાળ.
આ છે એનું ચાર્જિંગ પોર્ટ.
ઓકે, વેરી ગુડ.
એનો પત્તો.
ગમી તને ઘડિયાળ પપ્પા લઈ આવ્યા ઈ?
હા.
જો ફ્રેન્ડ્સ, આ ઘડિયાળ લઈ આવ્યા છે ભાવિક માટે.
હજી
સ્ટીકર ઉખડીને બતાવી દે.
જો, આનું સ્ટીક. તો ફ્રેન્ડ્સ, હું આનું સ્ટીકર કાઢું છું.
અરે વાહ, મસ્ત. ચાલો, હવે મહેકબેનને પૂછીએ કે તમારા માટે પપ્પા શું લઈ આવ્યા?
તો ગાઈસ, તમે એક્સાઇટેડ છો? તમે ગેસ કરી શકો છો. મારા મમ્મી, મારા પપ્પા. તો સો ગાઈસ, હું તમને દેખાડું છું. જો, પપ્પા મારા માટે એટલી બધી નેલ પોલિશ લઈ આવ્યા છે.
મહેકબેન માટે એના પપ્પા નેલ પોલિશ લઈ આવ્યા છે.
જો, કેટલા મસ્ત મસ્ત કલર છે.
વાવ, બહુ મસ્ત છે.
મસ્ત છે.
એનો પડતા ક્યાં?
ગાઈસ, ફાઇનલી હું સ્કૂલેથી ઘરે આવી ગઈ છું અને મમ્મીને એ લોકો ગયા હતા ગામમાં, તો એ લોકો લઈ આવ્યા છે પરેશના ઘૂઘરા અને રસ. તો હું તમને પણ દેખાડું છું. સો ગાઈસ, તો હવે આપણે ટેસ્ટ કરીએ.
પરેશના ઘૂઘરા છે, કઈ ઘટે જ નહીં એમાં.
વાવ, એકદમ મસ્ત.
મેન પપ્પા એને દાદાએ તો વંડીએ જ નાસ્તો કર્યો ઘૂઘરાને. તમારે બે હાટો અહીંયા લઈ આવ્યા, અમે વંડીએ કરી લીધો.
રસ પણ બહુ મસ્ત.
રસ્તો કમળા કમલાબાગેથી લઈ આવ્યા, જડેશ્વર ડેપો છે ને એનો એનો ભાવે ને
હમ
ત્યાંથી લઈ આવ્યા.
ભાઈ તો ખાવા માંડ્યો.
આ કેમ આ કેનો છે?
એ એ મારી ફાઇલ છે દવાની.
અને ભાગ્યશ્રી.
અને જો પછી છે ને તુષારે એક આવા ચશ્મા લીધા છે.
હું લેવાનો છું ફ્રેન્ડ્સ, પપ્પા જેવા
Bhavik પણ લેવાનો છે ફ્રેન્ડ્સ ચશ્મા.
હું બી લઈશ,
છે.
હા હા,
હું બી લઈશ.
અને મેં પપ્પાને કહી દીધું છે કે તમે જ્યાંથી આ ચશ્મા લીધા ને એ દુકાને મને લઈ જાઓ.
આપણે જાશું હો સાંજે ચશ્મા લેવા માટે.
અમે જાશું ને ચશ્મા લેવા ત્યારે હું તમને પણ દેખાડીશ.
હમ અને મહેક તમને અત્યારે બતાવશે કે એના પપ્પા એના માટે કુવેતથી શું લઈ આવ્યા.
યસ. તો ગાઈઝ, મેં ઘૂઘરા ખાઈ લીધા છે અને હવે પપ્પા અમારા માટે એક વસ્તુ કરી છે, જો હું તમને દેખાડું છું. જો આ છે કીબોર્ડ અને માઉસ. પછી જો આ ભાવિક જો, પછી જો આ જો આ છે સીપીયુ અને આ અમારું ટીવી છે જેને અમે કરી દીધું છે કોમ્પ્યુટર. જો આવી ગયો, થઈ ગયું છે ને એકદમ મસ્ત કોમ્પ્યુટર ટીવી. જો કેટલું મસ્ત થઈ ગયું છે. અને જો આવી ગયા મારા પપ્પા.
હેલો ગાઈસ.
જો કેટલું મસ્ત થઈ ગયું છે ટીવી. અને હવે મારે લેસન કઈ સ્કૂલેથી આવ્યું હોય ને તો પણ હું આમાંથી કરી શકું અને કોમ્પ્યુટર.
હા, મહેક આવી રીતે કરશે લેસન્સ આમાંથી. આ છે વોટ્સઅપ મહેકનું, અને મહેકનું આવ્યું છે ભણવાનું આમાં. આવી રહ્યું, આવી ગયું છે ભણવાનું. તો હવે મહેકને આમાંથી આ મોટું કરીને ક્વેશ્ચન આન્સર વાંચવાના છે અને બોલવાના છે.
કિશન છે જીવની.
વાંચી વાંચવા મન મહેક.
આ બધું લેસન ભાવિકભાઈનું છે.
ભાવિકનું છે. ગોટાળો થઈ ગયો.
તો ગાઈસ, હવે હું તમને બતાવીશ મારા પપ્પા કઈ કઈ ચોકલેટ લઈ આવ્યા છે. જો આ બે મોટા પેકેટ હતા ને, આ તો ખાલી થઈ ગયા. જો આ ચોકલેટ લઈ આવ્યા હતા બટ આ અમે ખાઈ ગયા. અને જો કાળા લઈ આવ્યા છે.
એક આ છે, પછી જો ડેરી મિલ્ક બબલી, પછી એક આ છે, એમાં પૂરી થવા આવી છે. પછી જો આ છે, પછી આ છે. આ તો બહુ જ મસ્ત છે.
ને એક આ છે ન્યુટેલા.
યસ, જો મારે કીધું ને લેવું હતું, મારા પપ્પા લાવ્યા છે. અને એક આ ચોકલેટ છે અને આ એમિનેક્સ. આ બહુ ભાવે, બહુ મજા આવે ખાવાની. તો હવે હું તમને મોટી મોટી ચોકલેટ બતાવું છું. જો એક આ છે,
ટાઈમ કેમ ગલત આવે મને એ નથી સમજાતું. હે?
પછી એક આ છે, પછી એક આ છે બોન્ટી, પછી આ હન્ટર, અને હજી એક ચોકલેટ છે, હું તમને દેખાડું છું.
નારિયેળની.
એ મોટી છે. જો એ છે આ ટેંગો.
ટેંગો.
તો આ મેં હજી ખોલી જ નથી, પેક જ છે. તો આપણે અમે ટેસ્ટ કરશું ને ત્યારે હું તમને દેખાડીશ.
હજી એક બે ચોકલેટ છે.
હા, આ છે. અને બીજો ઓલા વેફર બિસ્કિટ આવે ને, એ પણ લઈ આવ્યા હતા પપ્પા, એ તો ખાલી થઈ ગયો. તો જો એટલી ચોકલેટ લઈ આવ્યા છે. પછી આ બધી મોટી ચોકલેટ, પછી એક આ, પછી આ, આ તો આખો ડિફરન્ટ જ છે. અને હા, હજી એક હતી, ક્યાં ગઈ? હા, જો એ રહી. જો આ વાળી તો બહુ જ ખાટી છે ફ્રેન્ડ્સ. જો આવી બહુ જ ખાટી છે આ. જો ભાવિકને બોલાવું, ભાવિક ખાતો આ એક જ લઈ લે પેલા,
જો ફ્રેન્ડ, જો ફ્રેન્ડ, જો ત્રણ ખાય ને તો એ મારી આંખ બંધ નહીં થાય.
મારા તો થઈ જાય. જો હું બે ખાઉં, જો મારી આંખમાં એવું થાય,
જો મને કઈ નહીં થાય.
બહુ ખાટી લાગે. પછી ખાટી ના લાગે, પણ જ્યારે આપણે મોઢામાં નાખીએ ને ત્યારે એકદમ ખાટું લાગે. અને જો પપ્પા સેટિંગ કરે છે સરખું.
તો એટલે વસ્તુ લઈ આવ્યા છે મારા પપ્પા. અને આ બ્લોગને હું અહીંયા એન્ડ કરું છું. હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ. જો તમને મારા બ્લોગ ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.